આજે ડીસીપી ઝોન થ્રી પિનાકિન પરમારના નેતૃત્વમાં ઝોન થ્રી વિસ્તારમાં તો તમામ પોલીસ સ્ટેશનોમાં આઠ જેટલા બહેનોના ટીમ દિલથી દિલ જોડો અને રસ્સા ખેંચ કોમ્પિટિશન જો રાખવામાં આવેલા હતા. આમાં આઠ ટીમો ભાગ લીધી, તો સર્વપ્રથમ તમામ ટીમોને ખૂબ ખૂબ બધાઈ. અને અ, આ તમામ જો ક- કોમના, તમામ જ્ઞાતિના લોકો આમાં પાર્ટિસિપેટ કરવા જોઈએ. જો આપણા પર્પઝ છે કે અમારા સુરત શહેર જો સ- એક ખૂબસૂરત શહેર છે, સ્વચ્છતામાં અમે લોકો એકદમ નંબર વન છીએ પૂરે દેશમાં, તો આમાં બી તમામ કોમના લોક, તમામ ધર્મના લોક એક સાથે મળીને રહે અને સુરતને આગળ ગ્રોથ કરાવતા રહે, સાથોસાથ હેલ્ધી પણ રહે. તો ફિટ ઇન્ડિયાના માનનીય પ્રધાનમંત્રી સાહેબના એક અ, સ્લોગન છે કે અમે લોકો પોતે ફિટ રહીએ, એક ટીમ તરીકે ફિટ રહીએ અને ઇન્ડિયાને ફિટ રાખીએ. તો એના માટે તમામ જેટલા પાર્ટિસિપેટ કરી, જેટલા બહેનો, એના તમામ બહેનોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને સાથે સાથે આવનાર દિવસોમાં બી એ સાથે હળી મળીને આપણે સુરતમાં સુખ શાંતિ રાખીને સુરતનો ગ્રોથ કરાવીશ, એવા તમામ લોકો અમે લોકો પ્રણ પણ લીધા છે.
चलिए महाराज साहब, इधर आ जाओ जरा.
આજે સુરત પોલીસ દ્વારા ઝોન થ્રી દ્વારા દિલ સે દિલ જોડો રસ્સા ખેંચનું મહિલાઓનું આયોજન કર્યું હતું. તેમાં અ, સુરતના પોલીસ કમિશનર ગેહલોતજી, પૂર્વ મેયર શ્રી કદીર બાબા અને મારા સાથી કોર્પોરેટરશ્રીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમથી એક વસુધૈવ કુટુંબની જે ભાવના આદરણીય પ્રધાનમંત્રીની છે, જે ચરિતાર્થ થઈ છે અને ખૂબ જ એન્જોયથી તમામ પોલીસની મહિલાઓ અને અ, અને બીજી મહિલાઓ રસ્સાખેંચમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. સુરત સ્વચ્છતામાં તો નંબર વન છે, પણ આવનાર સમયમાં હેલ્થ પ્રત્યે કોન્શિયસનેસ થઈ રહી છે, એનો બીજ પણ રોપ્યો છે. આવનાર સમયમાં કોઈ હેલ્થ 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 ક્ષેત્રે કોઈ એવોર્ડ આપવાનો આવે તો એમાં પણ સુરત બાજી મારી જશે એવું મારું માનવું છે.